નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જામનગરના પ્રખ્યાત મીઠાઈના વેપારીએ પોતાની સર્વિસ રિવોલ્વરમાંથી લમણામાં ગોળી ઝીકી દઈ આત્મહત્યા કરી લેતા ભારે ચકચાર. જામનગરના પ્રખ્યાત મીઠાઈના વેપારીએ પોતાની સર્વિસ રિવોલ્વરમાંથી લમણામાં ગોળી ઝીકી દઈ આત્મહત્યા કરી લેતા ભારે ચકચાર. જામનગરની અતિ પ્રખ્યાત સેન્ટ્રલ બેંક રોડ પર આવેલી એચજે વ્યાસ મીઠાઈવાલાના સંચાલક જયંતિભાઈ હીરાલાલભાઈ વ્યાસે આજે સવારે નાગેશ્વર વિસ્તારમાં છ વાગ્યાના અરસામાં પોતાની સર્વિસ રિવોલ્વરમાંથી લમણામાં ગોળી ઝીકી દઈ આત્મહત્યાનો પ્રયાસ કરતા તેઓને બેશુદ્ધ અવસ્થામાં સારવાર માટે જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં ટૂંકી સારવાર બાદ તેઓનું મૃત્યુ નિપજ્યું હતું. આ બનાવને લઈને શહેરમાં ભારે ગમગીની ફેલાઈ છે. જામનગર શહેરમાં એચ જે વ્યાસ મીઠાઈવાલાના નામથી પ્રચલિત મીઠાઈની વેપારી પેઢી ચલાવતા જયંતભાઈ વ્યાસ, કે જેના પત્ની ઉમાબેનનું આજથી છ માસ પહેલા વાહનના અકસ્માતમાં ઈજા થયા બાદ સારવારમાં મૃત્યુ નિપજ્યું હતું. ત્યાર પછી તેઓ ગુમસુમ રહેતા હતા. તાજેતરમાં એક સપ્તાહ માટેની સિદ્ધનાથ મહાદેવ મંદિરની પાસે જ આવેલા બાલનાથ મહાદેવ મંદિરની માનતા માની હતી અને પ્રતિદિન એક રિક્ષામાં વહેલી સવારે બેસીને તેઓ દર્શનાર્થે જતા હતા. આજે માનતી માનતા પૂરી કરવાનો અંતિમ દિવસ હતો અને રિક્ષા ચાલકને પણ ત્યાંથી જતા રહેવાનું કહ્યું હતું અને પોતે રોકાયા હતા. ત્યારબાદ કોઈ કારણસર લમણામાં ગોળી ઝીકી દીધી હતી, જે ધડાકો સંભળાતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તેઓને જીજી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા, પરંતુ ત્યાં તેઓને સારવાર મળે તે પહેલા મૃત્યુ નીપજ્યું હતું. આ બનાવને લઈને જામનગર શહેરના વેપારી આલમમાં ભારે શોક છવાયો છે. મૃતકના સંતાનમાં એક પુત્રી છે, જે મુંબઈ રહે છે. તેઓને જાણ કરાતા પુત્રી અને જમાઈ જામનગર આવવા માટે નીકળી ગયા છે. જેઓના મૃતદેહનું જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરાવ્યા બાદ તેમના ઘરે લઈ જવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને ત્યારબાદ અંતિમ વિધિની પ્રક્રિયાઓ હાથ ધરાશે. આ મામલે પોલીસને જાણ થતાં સિટી બી ડિવિઝનનો પોલીસ કાફલો બનાવના સ્થળે અને જીજી હોસ્પિટલમાં દોડી ગયો છે અને સમગ્ર મામલામાં ઊંડી તપાસ શરૂ કરી છે. મૃતક જયંતભાઈના ભાઈ અને ભત્રીજા વગેરેના પોલીસે નિવેદનો નોંધવાનું શરૂ કર્યું છે. T V eighteen news Gujarati, Jamnagar.